ONGC Recruitment 2024 application already start applied before. ONGC 2024માં પડી છે મોટી ભરતી. માહિતી છે ઇંગ્લિશમાં, પણ અમે ગુજરાતીમાં તમને જાણ કરી છે. Consult Associate Consultant, Junior Consultant for engineer service. Contract બેઝિસનો એક વર્ષનો પીરિયડ છે. મેક્સિમમ 63 વર્ષ હોવી જોઈએ અને ટોટલ પગાર છે 93,000 પર મંથ. આજે જ તમે ઓએનજીસીની વેબસાઇટ ઉપર ક્લિક કરી શકો છો અને તેમાં ન્યૂ રજિસ્ટ્રેશન કરી સત્તાવાર વેબસાઇટ ઉપર જોઈ શકો છો. પોસ્ટ નામ છે વેકન્સી ONGC Recruitment 2024. ઓએનજીસીમાં ભરતી પડી છે 2024ની. બે વેકન્સી છે, Consultant, Associate Consultant, Junior Consultant. Age limit for ONGC Recruitment 2024. Qualification and experience for ONGC Recruitment 2024. Experience 5 વર્ષનો અનુભવ હોવો જોઈએ. Salary for ONGC Recruitment 2024. સેલરીનું માળખું તમે જોઈ શકો છો અહીંયા. E7 consultant 53,000 પગાર. ONGC Recruitment 2024, એક વર્ષનો કોન્ટ્રાક્ટ. આ માહિતી ન્યૂઝપેપર, ઇન્ટરનેટ પર આધારિત છે. How to apply for ONGC Recruitment 2024, સત્તાવાર વેબસાઇટ અમે તમને બતાવી રહ્યા છીએ. તમને ઈમેલ એડ્રેસ અમે તમને બતાવી રહ્યા છીએ. એની છેલ્લી તારીખ છે 30/12/2024. આપ જોઈ રહ્યા છો, ઓએનજીસીમાં ભરતી પડી છે, મોટી ભરતી પડી છે, 93,000 મંથલી પગાર. The last date for apply for ONGC Recruitment 2024, 30/12/2024. છેલ્લી તારીખ છે 30/12/2024.